નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર. લાઠી ખાતે ધારાસભ્ય જનક તળાવિયા દ્વારા બાબરા તાલુકાના કોટડાપીઠા જિલ્લા પંચાયત સીટની વ્યાપક સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં કોટડાપીઠા જિલ્લા પંચાયત સીટ હેઠળ આવતા તમામ ગામોમાં ચાલી રહેલા વિકાસ કાર્યો તેમજ આગામી સમયમાં હાથ ધરવાના પ્રસ્તાવિત વિકાસ કામોની વિગતવાર સમીક્ષા કરવામાં આવી હતી. બેઠક દરમિયાન ગ્રામ્ય વિકાસની વધુ વેગ મળે તે હેતુથી વિવિધ મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આ સમીક્ષા બેઠકમાં કોટડાપીઠા જિલ્લા પંચાયત સીટના સદસ્ય પ્રભાતભાઈ કોઠીવાળ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પોતાના વિસ્તારમાં થયેલા વિકાસ કાર્યોની માહિતી આપી હતી તેમજ બાકી રહેલા કામોને સમય મર્યાદામાં પૂર્ણ કરવા માટેની સૂચનાઓ રજૂ કર્યા હતા. ધારાસભ્ય જનક તળાવિયાએ બેઠકમાં હાજર સરપંચશ્રીઓ અને તલાટી મંત્રીશ્રીઓ સાથે સીધો સંવાદ કરી ગામડાના પ્રશ્નો જણાવ્યા હતા અને દરેક સમસ્યાનો તાત્કાલિક તથા કાયમી માર્ગ અને પુલના કામો, પીવાનું પાણી, ગટર અને નિકાસ વ્યવસ્થા, સ્ટ્રીટ લાઇટ, આરોગ્ય સેવાઓ, શાળા વિકાસ, સ્વચ્છતા અભિયાન, આવાસ યોજના તેમજ સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના અમલ અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. ધારાસભ્ય શ્રી જનકભાઈ તળાવિયાએ વિકાસ કાર્યોમાં ગુણવત્તા અને પારદર્શિતા જળવાઈ રહે તે માટે ખાસ ભાર મૂક્યો હતો અને તમામ અધિકારીઓએ તથા ગ્રામ્ય ગ્રામ પંચાયતના પ્રતિનિધિઓએ સંકલ્પ સાથે કાર્ય કરવા સૂચના આપી હતી. કોટડાપીઠા સીટમાં આવતા તમામ ગામોના સરપંચશ્રીઓ તથા તલાટી મંત્રીશ્રીઓ મોટી સંખ્યામાં બેઠકમાં હાજર રહ્યા હતા. દરેક ગામના પ્રતિનિધિઓએ પોતાના ગામની સમસ્યાઓ, જરૂરિયાતો અને વિકાસ માટેના સૂચના રજૂ કર્યા હતા. ધારાસભ્ય જનક તળાવિયાએ જણાવ્યું હતું કે સરકારની યોજનાઓનો લાભ અંતિમ વ્યક્તિ સુધી પહોંચે તે માટે સૌએ જવાબદારીપૂર્વક કાર્ય કરવું જરૂરી છે. આ સમીક્ષા બેઠકની બાબરા તાલુકાની કોટડાપીઠા જિલ્લા પંચાયત સીટમાં વિકાસને નવી દિશા મળશે તેવા આશા વ્યક્ત કરવામાં આવી હતી અને સૌના સહકારથી વિસ્તારના સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.